હું છું ભરત બાપુ ગોંડલિયા. આજે દર્શક અને ખેડૂત મિત્રો, આજે આપણે બે હજાર છવ્વીસના ચોમાસા વિશે વાતચીત કરવાની છે. આજે તારીખ સિત્યાવીસ બાર બે હજાર પચીસ. આવતું વર્ષ કેવું થશે તેના વિશે માહિતી આપવાની છે. આવતું વર્ષ સારું જશે. બે હજાર છવ્વીસનું વર્ષ સારો વરસાદ થશે. તો બે હજાર છવ્વીસમાં આપણા રાજ્યમાં સૌરાષ્ટ્ર કચ્છમાં વાવણી લાયક વરસાદ ક્યારે થશે તેની માહિતી આપવાની છે. બે તબક્કે વાવણી લાયક વરસાદ થશે. પહેલો તબક્કો જૂન સોળથી એકવીસમાં સૌરાષ્ટ્ર કચ્છમાં ચાલીસથી પચાસ ટકા વિસ્તારમાં વાવણી લાયક વરસાદ થશે. ત્યાર પછી જૂન મહિનાનો બીજા તબક્કામાં તારીખ જૂન સત્યાવીસથી બે જુલાઈ સુધીમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતના દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત આ ઘણા વિસ્તારની અંદર જુલાઈ બે સુધીમાં વાવણી લાયક વરસાદ થશે. રાજ્યના નેવું ટકા વિસ્તારમાં વાવણી લાયક વરસાદ થઈ જશે. ત્યાર પછી પણ જુલાઈમાં પણ સારો એવો વરસાદ થશે. તો આવતું વર્ષ બે હજાર છવ્વીસનું સારું રહેશે. તો આ વર્ષે ચોમાસાએ વિદાય તેર ઓક્ટોબરે લીધી હતી. તો ત્યાર પછી પચીસ ઓક્ટોબરે માવઠું થયું હતું અને ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન ગયું હતું. બે હજાર છવ્વીસમાં ઓક્ટોબર પંદરની આસપાસ ચોમાસું વિદાય લઈ લેશે. તો આ આગાહી તો અત્યારથી મેં કરી છે, પણ આ બધું તો કુદરતના હાથમાં છે. અંતે તો ભગવાને જે ધાર્યું હોય ધાર્યું ધણીનું થાય. તો અમારી YouTube channel Ramadhani T V, આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરી માહિતી બધા સુધી પહોંચી જાય. બસ એટલું જ. જય રામાપીર.